સંજાણ બંદરમાં એક સાથે અંદાજે 300 નાગરિકોના નામ કાઢી નાખવા સામે હોબાળો. 200થી વધુ મતદારોએ પારડી પ્રાંત કચેરીએ આવેદનપત્ર સોંપી રજૂઆત કરી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા હેઠળ આવતા સંજાણ બંદર વિસ્તારમાં મતદાર યાદીમાંથી મોટા પાયે નામ કમી કરવાના વિવાદે જોર પકડ્યું છે. કોઈ અજાણી વ્યક્તિ દ્વારા અંદાજે 300થી વધુ જેટલા નાગરિકોના નામ સામે વાંધા અરજીઓ કરવામાં આવતા સ્થાનિકોમાં રોષ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ગંભીર મુદ્દે શુક્રવારે સંજાણ બંદરના 200થી વધુ મતદારોએ પારડી પ્રાંત કચેરીએ પહોંચી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી પોતાની વ્યથા ઠાલવી હતી. મતદારોના જણાવ્યા અનુસાર તેઓ વર્ષોથી સંજાણ બંદર ખાતે સ્થાયી છે અને તેમના પૂર્વજોના વારસો પણ અહીં જ છે. વર્ષ 2002ની યાદી મુજબ નવી વિશેષ ઝુંબેશ પ્રક્રિયા હેઠળ તમામ જરૂરી આધાર પુરાવા બૂથ લેવલ ઓફિસરને જમા કરાવવામાં આવ્યા હોવા છતાં કોઈ ભેજાબાજે તેઓ કાયમી સ્થળાંતર કરી ગયા છે અથવા ગેરહાજર છે તેવા પાયાવિહોણા કારણો દર્શાવી નામ કઢાવવાની પેરવી કરી છે. અરજદારોની જાણ બહાર આટલી મોટી સંખ્યામાં વાંધા અરજીઓ કરનાર પાછળ કોણ જવાબદાર છે તે તપાસનો વિષય બન્યો છે. જો કચેરીના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવે તો આ કાવતરાનો પર્દાફાશ થઈ શકે તેમ છે. મતદારોએ સ્પષ્ટ આક્રોશ વ્યક્ત કર્યો છે કે લોકશાહીમાં તેમના પાયાના અધિકાર સમાન મતાધિકારને છીનવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેની ન્યાયિક તપાસ થવી અત્યંત જરૂરી છે.
એના ઉપર તમે ખાસ સાહેબ એક્શન લેવું જોઈએ. એ જે એ લોકોએ યુઈટી નંબર, ફોન નંબર બી એ રજૂ કરેલા છે, તદ્દન ખોટા છે. અમારી તમારાથી એવી અપેક્ષા છે કે આ 400ના બદલે તમે જે 4 કે 5 વાંધાદારો છે એના ઉપર તપાસ કરો ને જે કોઈ ગુના નોંધાતો હોય આઈપીસી સેક્શન દ્વારા એ નોંધી તમે રોક મારે કે અગાડી કોઈ કરવું નહીં.
અને અત્યારે નવી બે લિસ્ટ બીજી પણ આવી છે.
હા,
ચાલુ જ છે હમણાં.
હા, સંજાણ અને હા.
7 એટલે 400 થી 500 એમ. ને એમાં સાહેબ, એમાં બધાને બધા એક જ સમુદાયના લોકો બિલોંગ કરે છે.
હવે અમારી માછીવાડ છે, તો દુબળવાડ છે કે પછી કોલીવાડ છે, પટેલ લોકો છે, ભંડારી લોકો છે, બધા જ છે.
સાહેબ, એ ખૂબ જ ગંભીર ગંભીર વિષય છે. આ લોકશાહી છે સાહેબ, લોકશાહી છે, અમારો અધિકાર છે.
એક જ ફળિયા બધા.
મેં સંજાણ, ઉમરગામ તાલુકાના સંજાણના રહેવાસી છે, સંજાણના રહેવાસી છે. આ અમને બીએલઓ મારફત એવી જાણ મળી છે કે સંજાણ વિસ્તારના એક જ સમુદાયના 400થી 500 વ્યક્તિઓના સામે વાંધો રજૂ થયેલો છે. એ અમને જાણ થતાં અમે તાત્કાલિક મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી, પ્રાંત કચેરીએ એ ફોર્મ 7 ના ભરાવે એના માટે અમે અહીંયા વાંધો રજૂ કરવા આવેલા છે. એમાં એવી રીતનું છે કે કોઈ ત્યાહિત વ્યક્તિએ વાંધો રજૂ કર્યો છે કે આ બધા મતદારો ખોટા છે. આમાં 400 એ 400 મતદાતા બધા સંજાણના સ્થાયી છે. ઘણા બધા તો એવા છે જે 2002ના મતદાર યાદીમાં પણ છે.
અમને પ્રાંત સાહેબથી એવી અપેક્ષા છે કે જે વાંધોદારો છે એના વિરુદ્ધમાં કોઈ પગલાં લે, કેમ કે આવા કોઈ વ્યક્તિ જ નથી. એ આખા ષડયંત્રમાં કોણ છે, એમાં કોનો હાથ છે, કેવી રીતે આ બધું થાય છે એની ખાસ તપાસ થવી જોઈએ. ને જે કંઈ આમાં fraud document, fraud election card, fraud number મૂકીને જે વાંધા રજૂ કરેલા છે એના વિરુદ્ધ કડક ને કડક પગલાં લેવા જોઈએ એવી અમારી અપેક્ષા છે. અમારી પ્રાંત સાહેબથી ચોક્કસ અપેક્ષા છે કે આ જે 400-500 મતદારોના સામે જે વાંધો રજૂ કરેલો છે એને કંઈ ના થાય, એ મતદારોનો જે હક અધિકાર છે એ ના છીનવાય ને જે વાંધાદાર છે એ લોકોના સામે કોઈ પોલીસની કાર્યવાહી થવી જોઈએ. એ કેવી રીતે વાંધો લીધો, કોને લીધો, એ બધી સ્પષ્ટતા બહાર આવે તો આમાં ઘણા બધા તથ્ય બહાર આવે એ અમને આશા છે.
મેં આ આટલી મોટી સંખ્યામાં અહીં હાજર થયા છે. અત્રે નાયબ સાહેબની, પ્રાંત સાહેબની કચેરી હેઠળ લગભગ અમે 300 માણસ જેટલા અહીં હાજર છે અને અમને જો ન્યાય ના મળે અને અમારા નામોના બહાલી ના મળે તો અમે અગાડી જઈને આના ઉપર કંઈક બીજું કાર્યવાહી કરીશું.
કાયદેસર.
હા, કાયદેસરની કાર્યવાહી જે કલેક્ટરશ્રી તેમજ અગાડી ઉપલા અધિકારીઓને અમે આની જાણ કરીને અમે અમારો મતાધિકાર મેળવીને રહીશું.